મહીસાગર જીલ્લાના ખાનપુર તાલુકાના ભાણપુર ગામની ઘટના. ભાણપુર ગામના રહેણાંક મકાનમાં લાગી આગ. આગ લાગવાના કારણે બે મકાનનો સામાન બળીને થયો ખાખ. ઘરમાં રહેલ પશુ અને એક વ્યક્તિને પહોંચી સામાન્ય ઈજા. ગામ લોકો દ્વારા આગ બુઝાવવાના પ્રયત્નો કરાયા શરૂ. આગના કારણે મકાન, અનાજ અને ઘાસચારો બળીને થયો ખાખ. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. ત્યારે આગ લાગવાનું કારણ હાલ રહ્યું અકબંધ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.